પછી થાનની અંદર મોટો વલ્લો હતો.
હા, નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ શિવ સ્ટુડિયો ચોરાડમાં. આજે અમે આવ્યા છીએ સાંતલપુર તાલુકાના આલુવાસ ગામે, કે જ્યાં કને ચંડેશ્વર મહાદેવનું મંદિર અને પાંડવોનું અને ભગવાન કપિલ મુનિનું ભવ્ય મંદિર છે. અને હજારો વર્ષોની એક પરંપરા છે કે દર બાર વર્ષે આ જગ્યા ઉપર દેવોનો મેળો ભરાતો, તો એ પરંપરા આદિ અનાદિકાળથી ચાલી આવતી પરંપરા આજ પણ ભાતીગળ લોકમેળાના આપને દર્શન થાય છે. મિત્રો, આ એ પવિત્ર જગ્યા છે કે જ્યાં કને પાંડવોનું મંદિર છે, પાંડવોની પ્રતિમા આપ જોઈ રહ્યા છો. અને લગભગ ભારતમાં એક કા બે જ એવી જગ્યાઓ હશે, એવા મંદિર હશે જ્યાં પાંડવોની પ્રતિષ્ઠા કરેલી હોય. એમાંનું એક મંદિર અમારા આલુવાસમાં આવેલું છે, ચંડેશ્વર મહાદેવ અને ભગવાન કપિલ મુનિ આશ્રમ, અને એની બાજુમાં ભીમગુડો. એ બધાના અમારા વિડીયોના માધ્યમથી અમે આપને દર્શન કરાવેલા છે. અને મિત્રો, બીજું જણાવવાનું એ કે આ જગ્યાએ અમે માત્ર ફરવા માટે આવેલા અને એક એવો વિચાર આવ્યો કે ભાઈ, આ જગ્યાનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે થોડોક પ્રચલિત કરી તો આ જગ્યાથી બીજા લોકો વાકેફ થાય એ હેતુથી અમે અહીંયાથી ઝીરો સબસ્ક્રાઇબ સાથે અમે અહીંયા વીડિયો અપલોડ કર્યો, અમારી ચેનલ બનાવી અને ચંડેશ્વર મહાદેવના જગ્યામાંથી વીડિયો અપલોડ કર્યો, એટલે અમે શિવ સ્ટુડિયો ચોરાડ એવું અમારા ચેનલનું નામ રાખ્યું અને ઝીરો સબસ્ક્રાઇબથી અમે શરૂઆત કરી. આ લગભગ ત્રણ મહિના જેટલો સમય થવા આવ્યો છે અને વન કે જેટલા સબસ્ક્રાઇબ અમારા થવા આવ્યા છે, એ બદલ આ બધા દર્શક મિત્રોનો હૃદયથી આભાર. અમારા વિડીયોને નિહાળતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ભાતીગળ મેળાના અમે અમારા વિડીયોને માધ્યમથી આપને દર્શન કરાવી એ અમારી સાથે વિડીયોને અંત સુધી જોડાઈ અને એને નિહાળજો. અમારી ચેનલને તમે જેવો સપોર્ટ કર્યો છે એવા ને એવો સપોર્ટ કરતા રહેજો. ચંડેશ્વર મહાદેવ કી જય.
નમસ્કાર મિત્રો, આજ અમે આલુવાસમાં કપિલ મુનિ ભગવાન આશ્રમ અને ચંડેશ્વર મહાદેવનું મંદિર, જ્યાં કને ભાતીગળ લોકમેળો ભરાય છે.
ચંડેશ્વર મહાદેવ,
ભાદરવા વદ છઠ કપિલ મુનિ ભગવાનની જન્મ જયંતિ, જેને કપિલા છઠ તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે ભાતીગળ મેળામાં અમે આવ્યા છીએ.
કપિલા સાહેબ,
તો આપણી સાથે ચંડેશ્વર મહાદેવની જગ્યાના મહંત એવા શંભુગીરી બાપુ, અમારા પ્રવીણવન ગોસ્વામી અને બીજા કેટલાક બધા આપણા ચોરાડના ભાવિક ભક્તો અહીંયા હાજર છે.
સગનગીરી શંભુગીરી,
તો આ મેળાનું મહત્વ એના વિશેની માહિતી આપણે એમની પાસેથી સાંભળશું. અમારી સાથે અમારા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. જય હો. હા મિત્રો, આ મેળાની લોક સંસ્કૃતિ અને આની પરંપરા, આ જગ્યાનો ઇતિહાસ, આની ધરોહર, એના વિશેની માહિતી આપણે પ્રવીણવન ગોસ્વામી બાપજી પાસેથી સાંભળશું.
અમૃતવન.
તો બાપજી, આ મેળાની મહત્વ, આ મેળો શાના કારણે ભરાય છે અને કેટલા વર્ષોથી આ પરંપરા હાલી આવે છે, એના વિશેની માહિતી અમારા દર્શક મિત્રોને આપજો.
જય ચંડેશ્વર મહાદેવ. અહીંયા આજે રોજ મેળાનું આયોજન થયેલ છે. આજે ભાદરવો મહિનો છે, કપિલા છઠ છે, ચંડેશ્વર મહાદેવનું મંદિર છે. એટલે અહીંયા વર્ષોથી, હજારો વર્ષોથી અહીંયા પરંપરા પરંપરાગત મેળો ભરાય છે. આજુબાજુની વસ્તી, એટલે કે આ ચોરાડ વિસ્તાર કહેવાય, એટલે અહીંયા હજારો વર્ષોથી મેળો ભરાય છે. કપિલા છઠને દિવસે શાંતથી ભાવિ ભક્તો અહીંયા આવે છે અને રાતના સમયે ભજન, પહેલા જમાનામાં સાદા ભજન ગવાતા, અત્યારે પણ ગઈ રાત્રે લોક ડાયરો ભવ્ય હતો અને આજુબાજુથી વસ્તી પેલી પોતપોતાની ઘેરથી ગાડા જોડી અને ઘરેથી શંકર ભગવાનના લાડવા કરી અને અહીંયા રાત રોકાણ કરતા. પછી હનની અંદર મોટો વલ્લો હતો, રાત એ હનની અંદર સ્નાન કરી શંકર ભગવાનને પ્રસાદનો થાળ ધરાવી અને જે પણ કોઈ ગરીબ વ્યક્તિ આવે, સાધુ સંતો આવે, એને પણ જમાડતા અને પછી પોતે પણ પ્રસાદ લેતા, પછી મીઠાઈ પણ ઘરે અહીંયાથી લઈ જતા. અને આ ચોરાડ વિસ્તારમાં આજે ભાદરવા વદ છઠ કપિલ છઠને દિવસે ગમે તેવું કામ હોય પણ આજુબાજુના જે બાર ગામ છે તે પાખી રાખતા, કોઈ ગમે તેવું કામ હોય. અને આજે પણ આજુબાજુની વસ્તી તમામ કારીગરો હોય, ખેતીનું કામ કરતા હોય, નોકરી કરતા હોય, નિશાળ હોય, સ્કૂલ હોય, તમામ પ્રકારની રજા હોય અને આ મેળાનો તમામ વસ્તી લાભ લેવા ત્યાં આવતા. અને અત્યારે પણ ખૂબ વસ્તી આવે છે આ લોકમેળા ભાતીગળ જોવા માટે અને આજુબાજુથી આવતા. અને પણ બાજુનું સ્ટેશન સાંતલપુર લાગે પણ એ પણ પોલીસ ખાતું બંદોબસ્તમાં સારી રીતે સેવા આપવા પણ અહીંયા આવે છે.
અને હમણાં પણ એમ માનો કે શ્રાવણ સુદ અમાવાસ્યાને દિવસે પાછળ ભોજનાલય બનાવી એમાં આજુબાજુની વસ્તી, ગામના આગેવાનો અને કાર્યકર્તા ભોજનાલયનું ઉદ્ઘાટન કર્યું. લવિંગજી શ્રી આયા હતા અને એમના હાથે પણ ઉદ્ઘાટન કર્યું. અને અહીંયા વર્ષોથી બાજુમાં ગંગા કહેવાય, એને હાન તરીકે ઓળખવામાં આવે છે. એનું સ્નાન કરવાનું મહાન ફળ મળે છે અને ત્યાં પણ તર્પણ વિધિ આજુબાજુની વસ્તીને દૂર દૂરથી પણ વસ્તી તર્પણ વિધિ કરવા અહીંયા આવે છે. અહીંયા પહેલા દર વર્ષ દર બારે વર્ષે દેવોનો મેળો ભરાતો, અત્યારે પબ્લિકનો મેળો ભરાય છે, પણ પરંપરાગત હજી સુધી ચાલુ જ છે. અને અહીંયાના મહંત તરીકે પહેલા શંભુગર હરિગર હતા, પછી અત્યારે હાલમાં સગનગીરી શંભુગીરી છે. અને અહીંયા ક્યાંક સાધુપુર છે, સંતપુર છે, પણ કમર પૂજા પણ અમારા ગામના આયર યુવાન પાતાભાઈએ પણ કમર પૂજા ખાધેલ છે. એનો પારિયો હાલ પણ મોજૂદ છે અને એ લોકો અમારા ગામની વસ્તી તમામ પણ માને છે. અને એ ગઢવાળો વાસ તો ઈ વર્ષે એકવાર એક વર્ષે એક વખત તો નિવેદ કરવા અહીંયા આવે છે અને એના દર્શન કરવા પણ આવે છે અમારા ગઢવાળો વાસ. એટલે અહીંયા પરંપરાગત જૂની જાળવી રાખેલ છે. એને બાર વર્ષે પહેલા મેળો દેવોનો ભરાતો, અત્યારે પબ્લિકનો ભરાય. જય સોમનાથ, જય ચંડેશ્વર.
આજે કપિલા છઠ નિમિત્તે આલુવાસ ચંડેશ્વર મહાદેવના ધામે મેળો ભરાયો છે અને ઘણા બધા ભાવિ ભક્તો આવ્યા છે. ખૂબ જ મજા આવી. અમે પણ અમારા મિત્રો સાથે અહીં આવેલ છીએ અને આખા દૂર દૂરથી લોકો અહીં આવી દર્શન કરે છે અને લાભ લે છે અને મેળાની મજા.
શ્રેયા સોડા શરબત અને યુટ્યુબ અમારી ચેનલ છે આ શિવ સ્ટુડિયો ચોરાડ, એને લાઈક કરો અને ફોલો કરો.
આ મિત્રો, આ એ ભીમગુડો, આ જેને આપણે દેશી ભાષામાં હન કહેવાય, કે માતા કુંતા અને દ્રૌપદીને જ્યારે ભગવાન ભોળાનાથના ઉપર જળાભિષેક કરવાનું થયું અને પાણી મળતું નહોતું, ત્યારે આ જગ્યાએ ભીમે પોતાનો ગુડો મારી અને અહીંયાથી ગંગાજીને પ્રગટ કરેલા, એવું પુરાણમાં પણ એનું પ્રમાણ મળે છે. એ આ જગ્યા છે. અમારા પહેલા વિડીયોમાં અમે આપને આ હનના દર્શન કરાયા હતા, ત્યારે આમાં પાણી નહોતું, ત્યારે અમે આપને વાત કરેલી કે ભાઈ આ ચોમાસામાં જ્યારે રળિયામણું સ્થળ બની જાય, જ્યારે હનમાં પાણી આવી જાય, ત્યારે અમને અમે આપને ફરીથી એક વીડિયો બનાવ બનાવી અને બતાવશું. તો આજ ફરી અમે એ હનના તમને દર્શન કરાવીએ છીએ. આપ જોઈ રહ્યા છો, આમાં પિતૃ તર્પણ પણ કરવામાં આવે છે અને કેટલાક બધા શ્રદ્ધાળુઓ દ્વારા આમાં આજે કપિલ ભગવાનની જન્મ જયંતિ એટલે કે કપિલા છઠ, ભાદરવા વદ છઠ જેને અંધારી છઠ કહેવાય, ત્યારે અહીંયા આ હનમાં સ્નાન કરી અને પોતાના એમ કહેવાય કે પાપોનું નાશ કરવામાં આવે છે, એવો પણ એક ઉલ્લેખ મળે છે. જય ચંડેશ્વર ભગવાન.